ચાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઈંડા કઢી લેવા અને આપણે ડબલની બનાવવાનું કીધું છે ઈંડા કઢી. હવે જુઓ આપણે કેવી રીતે ભાઈ બનાવે છે. પહેલાં તેલ અને ડુંગળી નાખે છે અને ગરમ કરી અને જોઈ લ્યો. પછી ધીમે ધીમે એમાં વસ્તુ એડ કરશે. અટાણે ટમેટાં નાખે અને થોડુંક જીરું નાખે છે અને પાછું હલાવવાનું ચાલુ કર્યું છે અને થોડાક મરચાં પણ નાખ્યા છે. મિત્રો, આપણે બનાવવું એટલે કઈ રીતે બનાવી એ જાણવા માટે જુઓ કેવી રીતે એ ભાઈ બનાવે છે એનો વીડિયો આપણે પૂરેપૂરો જોઈશું તો આપણને ખબર પડશે કે કેવી રીતના ઈંડા કઢી બને છે. ઈંડા કઢીમાં બહુ આમ વાર તો નથી લાગતી, પણ બહુ મહેનત પણ જોઈ. પાછું જીરું એડ કર્યું છે અને હવે હળદર પણ એડ કરી છે ભાઈએ અને પાછી મીઠું પણ એડ કરે છે અને પાછું મીઠું થોડુંક એડ કર્યું અને હવે મરચું એડ કરે છે. જો નોર્મલ ખાવું હોય તો એટલું આપણે 2 ચમચી મીઠું મરચું એડ કરવું પડે, બરોબર છે. હવે ધીમે ધીમે ભાઈ થોડીક વાર લાગશે, જોઈ લીજો મિત્રો. આખો વીડિયો જોશો તો ખબર પડશે કે કેવી રીતે બનાવવાનું, કેવી રીતે શું છે, કારણ કે બહુ સહેલું પણ નથી અને બહુ અઘરું પણ નથી, અધવચ્ચેનો રસ્તો છે મિત્રો. હવે જો ભાઈ પાછું મેં કીધું કે ભાઈ થોડીક તીખી કરજો, તો પાછું એને મરચું એડ કર્યું છે. અને આજ તો વરસાદ પણ છે રાજકોટમાં અને વીજળી પણ બહુ થાય છે, બહુ ધ્યાન રાખે એવું છે, કારણ કે બહુ વાતાવરણ અટાણે ખરાબ છે. અને હવે ભાઈ પાણી એડ કરે છે, થોડુંક રસાવાળું કરવું પડે એટલે. હવે ભાઈ આ રીતે આપણે એને ઝીણું કરે છે ભાઈ. હવે ધીમે ધીમે જોજો એ ભાઈને હજી એવું લાગે છે કે થોડુંક પાણી એડ કરશે, પાણી એડ કર્યું છે ભાઈએ એટલે. અને જો બાજુમાં આપણને ખબર પણ પડે કે ભાઈ વરસાદ ચાલુ જ છે અટાણે ઓલરેડી, એટલે થોડુંક વાંધો તો નહીં આવે, કારણ કે એમને કાગળ પણ માથે ઢાંકેલું છે. આમના હજી આપણે આની પહેલાં પણ આમલેટનો વીડિયો બનાવ્યો હતો, બહુ મસ્ત હતો, બહુ જોરદાર. એમાં પણ આપણને 500-600 વ્યૂ મળ્યા હતા. અને હાલ ફેર હું પાછો એમની રેકડી આવ્યો હું પાર્સલ કરાવવા. વરસાદ છે એટલે ત્યાં આપણે ખાઈ નથી શકીએ એમ, કારણ કે વરસાદનું અને વીજળીનું બહુ ઓલું છે. પાછું પાણી એડ કર્યું છે અને હવે જોઈ ભાઈ કેવી રીતે બનાવે છે.
બહુ મિત્રો વરસાદ છે, વરસાદનું વાતાવરણ છે એટલે બહુ ખાસ ધ્યાન પર રાખવા જેવું છે. હવે જોઈ લીજો, રેડી. હવે એને ઓલરેડી કન્ફર્મ થઈ ગયું છે અને હવે આપણે ઈંડા પણ બાકી છે. અને હવે કાંઈ આ બધી આપણે એ ભાઈની આઈટમ છે, મરચું, હળદર, જીરું, મીઠું. અને હવે ઈંડા એડ કરવાના છે. જો આ રીતે મશીનથી ઈંડા એડ કરે છે, એક એક આ બાજુ ફેરવી અને એક આ બાજુ ફેરવી, એ રીતના ઈંડા એડ કરશે. રેડી. આ આપણી આમલેટ. હવે જોઈ લ્યો ભાઈ, પાછું પાણી એડ કર્યું છે. મિત્રો જો આવું જોઈ લીજો બરોબર, અને બહુ મસ્ત સ્વાદિષ્ટ પણ બને છે. અને ભાઈનું નામ પણ છે, આપણે આજી ડેમ ચોકડીથી આગળ જાવી એટલે શ્યામ કિરણ પાર્ક પાસે એ ભાઈ ઢાળિયા પાસે રેકડી રાખે છે અને બહુ મસ્ત મજાનું છે. જોઈ લ્યો, વાતાવરણ એવું છે એટલે આગ પણ થોડીક ઓલી થાય છે, કારણ કે પવન પણ છે અને બે છે એવું. રેડી મિત્રો, હવે આપણી આમલેટ, હવે એને મસાલો પણ નાખ્યો છે. જો આ આપણે વાત કરતા કે ભાઈ વરસાદ અને વાતાવરણ થોડુંક, અને વરસાદ પણ ચાલુ છે અટાણે ઓલરેડી ચાલુ વરસાદમાં હું લેવા આવ્યો છું. મારે ઈચ્છા હતી કે ત્યાં બેસીને ખાવાનું, ના મારો છોકરો લાડકો એમને કહે છે કે બેટા અંદર વયો જાય, તો મને કહે છે કે પપ્પા અહીંયા તો આખી.